જય માતાજી. ચાલો બધા જય માતાજી બોલો.
જય માતાજી. બસ કામ કર્યું બેટા.
મહેનતનું ફળ મળી ગયું. હે?
હવે આ હે ને ખબર
હા,
યુટ્યુબ ના.
પડી ગઈ ખબર?
હા,
તો ગાઈસ, મારા મમ્મીને ખબર પડી ગઈ હે.
યુટ્યુબના પૈસા આવી ગયા.
યુટ્યુબ ના પૈસા.
તો ગાઈસ, જો આ મારા પપ્પાએ 80 સુધી તો ઘણી કાઢ્યા હે. મમ્મી, શું કહેવું હવે તમારું? હવે વિડીયો બનાવવાના કે ના બનાવવાના?
બનાવવાના, બનાવવાના.
ભલે જેને જે કહેવું હોય કે.
કોઈ કશું કે નહીં.
વિડીયો બનાવવાનો બેટા, ને આપણે માપનું રહેવાનું, આપણે એમ ઝળચીને જવાનું.
હા, જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. So hey guys, welcome back to my new video. તો તમારે બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ અમને આટલો બધો સપોર્ટ કર્યો અને તમારા બધાના પ્યાર, તમારા બધાની મહેનતથી અમારે ફાઇનલી યુટ્યુબનો પગાર આવી ગયો છે. અને હા, હું તમને કહું કે આ મારો પગાર મને કયો છે મને નથી યાદ, કેમ કે મેં છે ને બહુ વાર ઉપાડી લીધા છે. મારા ખ્યાલથી હું વિચારું ને તો કયો હશે ખબર હશે યાર, મને નહીં યાદ. પરંતુ આ પેમેન્ટ જે આવ્યું છે ને અમારું અત્યાર સુધી યુટ્યુબના જેટલા પણ પૈસા આવ્યા ને જેટલો પણ પગાર આવ્યો એનાથી પગાર આ બધું હાઈ લેવલ છે એમ સૌથી વધારે આ પગાર આવ્યો છે, જે આજે જ હું તમને બતાવવાનો છું ને એ પગાર. બાકી આ પગાર તો અમારે છે ને નવરાત્રિના પહેલાં આવી ગયેલો, પણ અમે છે ને કેમ કે નવરાત્રિ પાવન દિવસ હતો એટલે મેં પેમેન્ટ જોવા આવ્યું ને તો મેં પપ્પાને કીધું હતું કે પગાર આવી ગયો છે, પણ કેટલા આવ્યા એ મેં નથી કીધું. તો જેવા આવ્યા ને એટલે અમે અમારા ઘરે માતાજીની સ્થાપના કરી છે, કળશની સ્થાપના કરી છે, તો મેં મંદિરમાં પગાર મૂકી દીધેલું. તો હજી મંદિરમાંથી ઉપાડ્યું નથી અને એમને કીધું પણ નથી કે કેટલા આવ્યા છે. બાકી એમને ખબર તો છે કે આવી ગયા છે એમ, પણ કેટલા આવ્યા છે એ અમને નથી ખબર. બાકી ગાઈસ, આપણો જે યુટ્યુબનો પગાર આવેલો એ પગાર હજી સુધી અમારે છે ને મંદિરમાં જ છે. જુઓ, હજી મેં મંદિરમાંથી કાઢ્યો જ નથી બહાર. જુઓ, તમને દેખાતી હોય તો થપ્પી હે ને. તો હવે પપ્પાને એમને આવવા દઈએ, એમને ખબર છે. અને પણ કેટલા આવ્યા છે એ કોઈને ખબર નથી, ખાલી મારા સિવાય. મને બી ખબર છે કેટલા આવ્યા છે, પણ એમને કોઈને ખબર નથી. તો પપ્પાને, મમ્મીને, દાદી ત્રણને આવવા દઈએ ને પછી આપણે એમનો પગાર અહીંયા મંદિરમાંથી લઈ અને પપ્પાના અને મમ્મીના અને દાદીના હાથમાં આપણે મૂકવાનો છે અને પછી એમને ગણાવશું કેટલો આવ્યો છે, બરાબર. બાકી અમારે જો અમારા ઘરે છે ને માતાજીના કળશની સ્થાપના કરી છે, તો નવરાત્રિના પહેલા દિવસે જ, ને મતલબ નહીં, નવરાત્રિના આગલા દિવસે જ પગાર આવી ગયેલો, પણ માતાજીની સ્થાપના કરવાની હતી ને. અમારે કેવું ખબર કે ઘરમાં કોઈ લક્ષ્મી આવે ને તો પહેલાં અમે છે ને મંદિરમાં મૂકતા હોઈએ. તો અમારા ઘરમાં લક્ષ્મી આવી તો લક્ષ્મીને આપણે મંદિરમાં મૂકવાની હોય હે ને. તો હજી હું એમને હાથ પણ નથી અડાડતો, કેમ કે પપ્પાને બધા આવી જાય પછી હું લક્ષ્મીને હાથ અડાડી અને અહીંથી લઈ અને મમ્મીને હાથમાં, પપ્પાના હાથમાં આપણે મૂકવાની છે, બરાબર. તો એમને આવવા દઈએ ને. ફાઇનલી ગાઈસ, 2 કલાક રાહ જોઈ અને અત્યારે મારા દાદીની આવી ગયા હે.
હા, દવા કરીને બે બોટલ સડાયા આ બધું.
દવા કરી? જો ગાઈસ, મારા દાદીને દવા કરી.
હા, ટાઈફોઈડ અસર એમ કીધું, રિપોર્ટ કરાવ્યો.
ઓહો, આજે શરીર ગરમ હે ને.
હા, તાણે મગજ તો મને કાયમ તાવ તાવ જ રહેતો હતો,
તો ગાઈસ, દાદીની તબિયત બહુ એ થઈ ગઈ છે, પણ હવે
ખરાબ થઈ ગઈ.
દવા કરાવી એટલે સારું થઈ.
થોડીક વાર છે, પછી મન ફ્રેશ થઈ જાય. માં એક સરપ્રાઈઝ છે, એક સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ એમ એક ગિફ્ટ છે તમારા બધા માટે.
હે? હા, બોલો. એવું?
હા, તને ખબર પડી ગઈ ને પણ?
મને બરોબર નથી પડતી એમ.
હા, તો જોઈએ ગાઈસ, આજે પપ્પાને આવે, મમ્મીને, પછી તઈ બધા બેસીએ, પછી આગળ વાત.
હા,
પાછા બેસીએ. હે,
આ બાજુ.
જો બેહવું હોય તો.
અહીં બેસી જઈએ, અહીં બેસો.
બસ બસ,
ઢેન ઢેન. ચલો, રેડી?
Ready ready.
Ready.
તો ગાઈસ, મારા પપ્પાને વિચાર છે કે સરપ્રાઈઝમાં શું હે એમ. તમને ખબર હે ને, એ જ સરપ્રાઈઝ છે, બીજું કશું નથી.
મને તો ખબર હે.
મને ખબર નથી.
મને બરાબર ખબર નહીં બેટા, તમે વાત તો કરી, વાત હાસી.
તમને ખબર હે. સારું, જો તો ગાઈસ, ચાલો હવે આપણે અમને સરપ્રાઈઝ આપવાનો આવી ગયો હે. હવે ખબર પડી ગઈ ને?
હા.
પડી ને? તો ચાલો ગાઈસ, ડેન ડેન લઈ લઉં ને હવે.
હા,
તો ગાઈસ ચલો, જય માતાજી. ચાલો બધા જય માતાજી બોલો.
જય માતાજી, જય માતાજી, જય માતાજીની કૃપા.
જય માતાજી, જય માતાજી.
તો ગાઈસ, જો અમારા માતાજીમાં મૂકેલા અંદર મંદિરમાં, એટલે અમે અહીંયા છે ને ચોંડલા ને એવું કર્યું છે, તિલક ને એવું, કેમ કે લક્ષ્મી કહેવાય એટલે ચોંડલા કરવી પડે. લક્ષ્મી અમારા ઘેર આવે એટલે આને કંકુથી અને ચોંડલાથી પૂજન વજન મતલબ વધારવી પડે અને પૂજન કરવું પડે, બરાબર?
પૂજન કરવું પડે. બરાબર. Thank you Gopubhai.
તો
સરસ કામ કર્યું,
બસ કામ કર્યું બેટા. હે
મહેનતનું ફળ મળી ગયું.
હે
હે?
હવે આ હે ને ખબર
હા.
યુટ્યુબના,
પડી ગઈ ખબર?
હે,
તો ગાઈસ, મારા મમ્મીને ખબર પડી ગઈ હે.
યુટ્યુબના પૈસા આવી ગયા.
યુટ્યુબના પૈસા.
હમ
આ તો બધા
યુટ્યુબના પૈસા આયા. આજે કામ મજૂરી કરો ને એના પૈસા આયા.
એના આપણે ઘરની મજૂરી કરીએ કે આપણે આ મજૂરી કરીએ ને બોલવામાં, એ આપણો પગાર આવ્યો. આ બધાની મહેનત, આપણી
હમ
જો ગાઈસ,
મહેનત અને આ બધાએ આપણને સપોર્ટ કર્યો. બધાને thank you, જય માતાજી.
હમ
અને બધાને માતાજી ખુશ રાખે.
જય માતાજી. મારા દીકરાને મેં તો બહુ સપોર્ટ
સફાઈ.
સપોર્ટ કર્યો બેટા, મારા દીકરાને બહુ સપોર્ટ.
તો ગાઈસ ચાલો હવે પપ્પા ગણવાના છે.
લો.
Thank you, thank you, જય માતાજી. આ બધાના સપોર્ટથી આપણને ફળ મળ્યું હે. બધા હસી મજાક કરતા હતા, પણ એ હસી મજાક કરવાનો વાંધો નથી, પણ તમે બધે સપોર્ટ કર્યો એનાથી આ પૈસા આપણને મળ્યા, યુટ્યુબનો પગાર.
ગુડ ગુડ. તો ગાઈસ, હવે મારા મમ્મીને મારે શીખવાડવાની જરૂર નથી પડતી, બરાબર ને?
પડે તો ખરી ને, થોડી થોડી તો પડે.
થોડી થોડીક પડે, થોડીક થોડું કહેવું પડે.
આપણે ઘરનું કામ કરીએ એટલે થોડીક તો ભૂલ પડે ને.
ચાલો હવે પપ્પાને આપવાને અને કેટલું છે એમ ગણવાની કોશિશ કરો. તો ગાઈસ, હવે મારા પપ્પા ગણે છે.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34,
18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 42, 43,
37, 38, 39, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76,
50, 51, 63, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80.
77,
તો ગાઈસ, અમારા છે ને યુટ્યુબના રૂલ્સ હોય કે આટલું પેમેન્ટ આગળ કહેવાનું નહીં.
હમ
તો 80 સુધી તમે ગણી કાઢ્યા છે અને હજુ બી આ છે, પણ કહેવાય નહીં એમ કેટલું એમ, બરાબર?
હમ
હવે 80 નોટ હે ને, 80 હી ને બીજી પણ આ બહુ બધી ઉપર હે.
હમ
જો
80 એટલે 40.
ઓંગળી નહીં કરતા હતા પપ્પા. 80 શું, 80 શું એટલે ચાલી ને, ચાલી.
હા,
અને આ ગાઈસ શું બોલ.
મને બોલવા દેશે થોડું. હું એમ કહું, તમે બધા અમને સપોર્ટ કર્યો એવી રીતે બધાને સપોર્ટ કરજો અને આ યુટ્યુબનો પગાર બધાને મળશે. આવી જ રીતે અમને મળ્યો હોત તમને મળશે. જય માતાજી.
તો ગાઈસ, જો આ મારા પપ્પાએ 80 સુધી તો ગણી કાઢ્યા હે, તો બી ઉપર બહુ બધી નોટો હે આ. એટલે અમે કહીએ નહીં, કેમ કે ગાઈસ છે ને આમાં કેવું હોય કે ગાઈસ આમાં કેવું હોય કે યુટ્યુબનો રૂલ્સ હોય કે આપણો જે પેમેન્ટ આવે ને એ કહેવાય નહીં એમ, બરાબર? તો 80 સુધી અમે ગણી કાઢીએ, ઉપર બી આ થોડીક નોટો હે, એટલે તમે તમારી રીતે વિચારી લેજો કે 80 તો પાક્કી છે ને ઉપર બી આ હે, બરાબર?
હમ
તો આ તમારી બધાની મહેનત, ના અમારી મહેનત અને તમારા બધાનો સપોર્ટ,
મહેનત તમારા બધાની અને તમારો સપોર્ટ, તમારા બધાનો સાથ સહકાર.
સપોર્ટ.
ભલે હસી મજાક કર્યો વાંધો નહીં, અમને ખુશ, અમે તમે ખુશ,
અમે ખુશ.
ખુશ ખુશ.
પણ અમને બહુ સારું લાગે કે તમે અમારા વિડીયો જોઈને તમે અમને બધાને આટલો બધો સપોર્ટ કર્યો ને આ તમારી મહેનત, અમારી મહેનત આજે રંગ.
એવી જ રીતે બધાને સપોર્ટ કરતા રહેજો.
લોકો ઘણા કે આ શું કરે ને શું રખડે ને શું કરે, પણ ભગવાન ઉપરવાળા જરાક ના ધણે
તો ગાઈઝ, આ અમને તો ખબર છે કે કેટલો એમ, પણ હવે તમારા અંદાજથી તમે વિચારી લેજો કેટલો હશે, બરાબર? અમે વધારે કશું કહેતા નથી, પણ આ જોઈ લો ગાઈઝ, કે ઉડે હે ને
નથી.
એવું નહીં કે બેટા ઉડે એમ ઉડે ને આપણા હાથમાં, આપણા ઘર વપરાશમાં વાપર્યું, હાલવા મેલવામાં વાપર્યું અને સારા કોમમાં
તો. અરે પણ
એ તો હવે લક્ષ્મી તો ફરતી જ હે.
બધું એમ જ વપરાય ને, બધાને એવું જ ચાલતું હોય. હા, ઓણાથી પેલા, ઓણાથી પેલા.
લક્ષ્મી તો એ તો ઓણે આવે ને ઓણે.
બીજું શું કહેવું તમારું?
બસ કંઈક આપવાના હોય તો આપી દે. હું કોકના લેવડ દેવડ તો હોય જ ને,
લેવડ દેવડમાં
અને આપણે
બધાને હોય.
અને
કોમ
કંઈક લાવવાનું, ઘર ચલાવવાનું હોય.
આ કાર્ય ચાલુ રાખતું રહેવાનું,
અને આપણે સૌથી નમતા રહીએ તો સૌથી ગમતા.
વિડીયો ચાલુ રાખવાનો,
ખોટી કોમેન્ટ આવી તો હસતું રહેવાનું, લડતો હોય તો હોબળતું રહેવાનું અને ખુશ
બરાબર ને?
હા હા, બસ બસ.
હમ
રહેવાનું.
બરાબર ને?
હમ
વિડીયો ચાલુ રાખવાના.
આપણે એવું નહીં રાખવાનું કે હું ઓમ કઈ નાખું ને મારે ઓમ થઈ ગયું એમ.
અને જે વિડીયો ઉતારતો હોય એમને પણ બી અમે સાથ કહીએ છીએ કે તમે વિડીયો ચાલુ જ રાખજો.
હમ
બેટા, આપણે સૌથી મળતા રહીએ, ગમતા
સરસ.
આપણે કોઈ નાના નથી, આપણે મોટા નથી, આપણે નાના છીએ તે નાના, ઝૂંપડું તો ઝૂંપડું.
રહીએ. કાલે ઉઠીને ઉપરવાળા ભગવાન કુદરત આપણને મોટા કહે તંદાડે થવું માતાજીની મહેરબાની.
હમ હમણાં જે હીએ હીએ
હા, બરોબર, એવું રાખવાનું.
મોટી પાઘડી નહીં બાંધવાની આપણે. બોલો સદગુરુ સાહેબ કી જય.
જાય. મમ્મી, શું કહેવું હવે તમારું? હવે વિડીયો બનાવવાના કે ના બનાવવાના?
બનાવવાના બનાવવાના,
ભલે જેને જે કહેવું એ કહે.
કોઈ કશું કહે નહીં,
વિડીયો બનાવવાનો બેટા, ને આપણે માપનું રહેવાનું.
હા. હમ
આપણે એમ ઝળચીને જવાનું.
હમ
આપણે પેલા રેવાળ ગોણિયાભાઈ નેસી તો નેસી, વિડીયો બનાવવાનો એટલે બનાવવાનો.
નેસી તો નેસી બનાવવાના.
કોઈ કશું કહે નહીં, બધાનો
હા
પણ ગાઈસ, હું તમને એટલું કહું છું કે તમે છે ને કોમેન્ટો કરો ને તો એ કોમેન્ટ તો હું વાંચું છું, એની સાથે મારી ફેમિલી પણ વાંચે એમ, તો પછી એમને કેવું લાગે એમ.
સાથ સપોર્ટ હોય તો જ આપણે વિડીયો બનાવીએ. એ તો કોમેન્ટ તો એક બે તો હોય ને બેટા, એ એટલું બધું ચો ખરાબ હોય, આ તો હોય, એ ચાલ્યા કરે, એ તો ધંધો કહેવાય.
હા,
પણ ના, પણ હવે આ પેમેન્ટ જોઈને વિડીયો બનાવવાના ને બનાવવાના.
નોકરી કરીએ તો એ હું બનાવવાના.
તો ગાઈસ, હવે તમારે વિડીયો ડેલી આવશે, બરાબર? ભલે અમે ગમે તેમ કરશું. અમે છે ને કપડાં પહેરીને વિડીયો બનાવીએ છીએ, અમે નાગા નાગા નાચતા નથી, નાગા નાગા કૂદતા નથી, બરાબર?
એ એવું નહીં કરવાનું,
એટલે અમને શરમ આવતી નથી.
નથી નથી નથી, આ તો મજૂરી કરીએ.
અને માં આપણે નાગા નાગા વિડીયો બનાવીએ તો બસ એ.
એવું નહીં, ખોટા વિડીયોથી બનાવતા આપણે. આપણે જે ખાઈએ પીએ, જે મજૂરી કરીએ એ બનાવીએ.
અમે જે કરીએ છીએ અને એ જ અમે તમને બતાવીએ છીએ એમ.
હા,
તમારી ખુશી તમારી ખુશી, હસવું હોય તો હસજો.
પણ સારું હે તો બી ગાઈસ સારું હે કે અમને જોઈને, અમારી ફેમિલી જોઈને કેટલા ખુશ થઈ જાય એમ, અમારા બ્લોગ જોઈને, અમારા રીલ્સો જોઈને. એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. બાકી જો એક આ બેઠા, એક આ બેઠા અને મારા પપ્પા જો ચા બનાવે ગાઈસ.
ચાનો ટાઈમ થઈ ગયેલો ને?
એ તો હું બનાવતી હતી ચા તો, પણ મારે થોડુંક ના, પણ મારે થોડુંક બોલવું હતું કે
ખબર હે મને પપ્પા બનાવતા હોય તું બધા બોલે. ચાલ.
હા, એને કામ હતું.
થોડીક મારે મને એમ કોમેન્ટો તો નથી કહેતા, પણ થોડા કહે કે આજે હું વિડીયોમાં આવી હી ને હું લે આમ કરે હી ને એમ અડધો કી, પણ કશો તો નથી. આ જો આ બધું આવી ગયું મારે.
અને
હવે મને કહેજો જે કેવું હોય.
હવે ક્યાં તો જે કહેવાય.
મારા દીકરાનો વિડીયો જોઈને મને આનંદ આનંદ થઈ જાય.
હા,
હા, એટલે વિડીયો તો આપણે બનાવવાનો ને બનાવવાનો.
ભલે ગમે તેમ થાય, ઉસળ પાછળથી જાય, આકાશ પાતાળ ઢંકા જાય તો એ બનાવવાના.
થાય થાય.
એ તો નહીં ઢંકા આકાશ પાતાળ.
મમ્મી, એવું ગીત હે ને પેલું.
ઓકે, ગીત તો બધું આપણે બનાવવામાં આવે હે, ન કે જે જે સ્થાયી હે તો સ્થાયી જ રહે.
હા,
ચલો ગાઈસ, અમને બહુ હિંમત મળે આવી વાતો. અમારા ઘરમાં મોટી, આમ ગાઈસ, અમારા ઘરમાં જ મોટી મોટિવેશન હે ગાઈસ. મારા ઘરમાં જ મોટિવેશન હે, એટલે મારે બીજા જઈને મોટિવેશન લેવાની જરૂર નથી, બરાબર હે ને?
એટલે
ચલો ગાઈસ, મારા મમ્મી ચા મૂકે હે.
ચલો હવે.
હવે આ ડાઈ તો મારી દેવી પડી હોય મારે.
માર દ પડી આવી જાય, ડોહી થઈ જતું તો ડોહી એક એક ડોસી માર્યા.
હોય હોય ને હરી.
ડોક્ટરે શું કીધું માની? હે?
પરમ દિવસ પાછો બોલાવે.
પરમ દાડે પાછું કીધું ટાઈફોઈડ હે તો બોટલા બે આલ્યા.
ટાઈફોઈડ.
એ મમ્માની પેટમાં મને વીતતું તો આજે
નાના મોટી બે.
મેં ઢોકણ થઈ કેટલી ઉપર હું લાવું.
વીતતું તો એવું હે. આ તો
તો ગાઈસ ચલો ઢોકણ છે મિલ્યો હવે. લો
બોલી જવાય લે. ઓમ બધું થોડુંક ચક્કર જેવું છે.
ચક્કર જેવું મોન ચક્કર કેટલા?
1000 રૂપિયા લઈ જવી તે. 1000 તે 350
હા
બે જણા.
રિપોર્ટ ના આવેલા.
હે.
રિપોર્ટ કરાયો અને બીજા ગોળીઓ ના આવેલા હે ને બે બાટલો ના પપ્પા.
હા,
કેળો નહીં લાવે મને હારું, મારે ઉપવાસી નથી ખબર. આખો દાડો પૂછી ચા પીને રોકી દો ના
લાયો તો હી ઉપવાસ તીજવાથી કેળો ચમેલીમાં ઠેલી.
પછી આવી હોતી હાથે.
તો ગાઈસ મસ્ત મજાની ચા બનાવી દીધી છે. ચલો અમારી ખુશીની વાત પર મસ્ત ચા પી લઈએ.
મસ્ત બધા દાડા પીએ અહીં બેટા ચા.
અરે કા
મસ્ત બધા દાડ પણ ખુશી હાથી ચા પીવાની મસ્ત મજા આવી. હે આવી કે નહીં આવી?
હોય ને ફેર પડે ને.
હા હા, નીચે બેટા.
ગાઈસ મા મા માઈ અને અમારી બેન તો કાસમાં પીવાની, મારા મમ્મીને સ્ટીલમાં, મારા પપ્પાને બધી સ્ટીલમાં.
હમ હમ.
લાઈ હું આપણ એ ટણ હતી તો રજી કશું.
મસ્ત ચા પી લઈએ અને આજનો બ્લોગ અમે આટલા સુધી જ રાખીએ છીએ. હવે બહુ લાંબો વીડિયો થઈ ગયો છે, એટલે મળીએ કાલના નવા બ્લોગ સાથે ને અમે.
તાર જીમમાં જવાનું.
હા તો ગાઈસ મારે બી હવે જીમમાં જવાનું છે. હું તમને કાલના વિડીયોમાં હું મારો આખો જીમ બતાવીશ, એમ હું જીમમાં હું શું કરું એમ મારી એક્સરસાઇઝ બધી બતાવીશ. તો આજનો વીડિયો બહુ લાંબો થઈ ગયો નહીં માં? થઈ ગયો બહુ લાંબો. તો કાલે મળીએ કાલના નવા નવા બ્લોગ સાથે.
બોલો બધું.
ને અમે બી ટ્રાય કર્યું કે ડેલી બ્લોગ મૂકીએ, ડેલી આવી મિની બ્લોગ મૂકીએ, ટ્રાય કરશું ગાઈસ. પણ ઘેર આવી તો ગમે તેને ગમે તે કોમ આવી ને કોઈક, અને હવે દિવાળી આવે તહેવાર એટલે મહેમાનનું અવર જવર બી આવી છે ને મમ્મી.
અને હું તો વધારે પડતી વાડો મજૂરો.
અને મારા મમ્મી ને મારા દાદી બે તો વધારે પડતા ખેતરમાં જ હોય એમ ગાઈસ, કેમ કે અમારે ભેહો ને એવું હોય ને એટલે સારની હાર બધું લાવવાનું.
ખેતરમાં જ, ખેતરમાં જ.
અમારે બે તો હે ને એક બે તો વાડામાં સ્વાજી જાય ને ખેતરોમાં સ્વાજી જાય.
અને હું તો બે સમજુ પાછી.
હા મારા મમ્મી તો પાછું બેહમ જવાનું, અમુક ટાઈમ મારા પપ્પા જાય. તો ગાઈસ અમારે તો ભેહો સારવા સુધી જવાનું.
તાર પપ્પા તો ટ્રેક્ટર પર જોય, ગાડી પર જોય.
હા તો પછી ગાઈસ તમને અમારી લાઈફસ્ટાઈલ બધી ખબર પડી જશે ધીરે ધીરે, બરાબર?
હા હા.
પણ આ તો સારું છે બધું, તમારા બધાનો સપોર્ટ ને એમ તેમ.
લો.
તો કંઈ નહીં ગાઈસ, મળીએ કાલના નવા નવા બ્લોગ સાથે. આજનો બ્લોગ તમને કેવું લાગ્યો છે અમને કમેન્ટમાં કહેજો, અને તમારે જે કહેવું હોય ને બધું કમેન્ટમાં કહી દેજો.
બાય.
અમે ઓસીએ છીએ કમેન્ટ, અમે નથી વાંચતા એમ નથી, બધું હસીએ. માં હવે કેમેરા પર હાથ મેળ દે. ટાટા બાય બાય ને
ના, કશું ખોટું તો નથી
ટાટા.
Good night.
કેતું.